હવે વાત સાળા અને બનેવીની એક એવી જોડીની કે જેને વલસાડની એક કંપનીમાં પાડ્યું હતું ખાતર. જો કે ત્રીજી આંખ સમાન સીસીટીવી કેમેરાની મદદથી પોલીસની ટીમે આ બંનેને ઝડપી અને જેલ ભેગા કરી દીધા છે. તારીખ પંદર મે બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ પારડી તાલુકો વલસાડ. વલસાડના પારડી તાલુકામાં આવેલા પરિયા ગામમાં પીડી લાઇટ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. આ કંપનીની પ્રોડક્શન ઓફિસમાંથી ચોરી થઈ હતી. પ્રોડક્શન ઓફિસમાંથી ચાર હજાર બસો ઓગણીસ વેચાણ પ્રમોશનલ ક્યુઆર કોડ એમ્બેડેડ ટોકનોની ચોરી થઈ ગઈ હતી, જેની બજાર કિંમત છ લાખ છત્રીસ હજાર થાય છે. બીજા દિવસે સવારે આવેલા કંપનીના યુનિટ હેડને ચોરી થયાની જાણ થતાં પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ચોરીનો ગુનો નોંધી સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. તેમાં બે શખ્સ ચોરી કરીને જતા દેખાયા. બે પૈકી આરોપી કૃષ્ણાકુમાર સહની તેના વતન બિહારમાંથી ધરપકડ કરવામાં આવી છે.
પંદરમી તારીખે રાત્રે સાડા બાર વાગે એક્ઝિટ ગેટમાંથી ચોરી છુપે પ્રવેશ કરીને કુલ સાડા છ લાખ રૂપિયા જેટલી અમાઉન્ટના ચાર હજાર બસો વીસ જેટલા ટોકન લઈને એ લોકો નાસી છૂટ્યા હતા. આરોપીઓએ તાત્કાલિક ત્યાંથી જે સિક્યુરિટી ગાર્ડની નજીકની એક જગ્યા હતી ત્યાં તમામ ટોકન સંતાડી દીધા હતા અને પછી એ બિહાર ભાગી ગયા હતા, જેથી ભવિષ્યમાં આ સંતાડેલા ટોકન શાંતિથી જ્યારે પોલીસ તપાસ ધીમી થાય અને લોકોને એમની પર શક ના થાય ત્યારે આવીને ટોકન એમણે યુઝ કરીને એને વેચી મારશે એવી આશયથી એ લોકો તાત્કાલિક ટ્રેન મારફતે બિહાર ભાગી છૂટ્યા હતા.
વલસાડમાં ક્યુઆર કોડની ચોરી કરનાર ઝડપાયો. સાળા બનેવીએ મધરાત્રે કંપનીમાં પાડ્યું ખાતર. એક દિવસ નોકરી કર્યા બાદ કર્યો હાથ ફેરો. જે કંપનીમાં ચોરી થઈ હતી તેના સીસીટીવી કેમેરા ચેક કરતા ચોરી કરનાર બંને શખ્સને જોઈ કંપનીનો મેનેજર ઓળખી ગયો. ચોરી કરનારા બંને શખ્સ સંબંધમાં સાળો બનેવી હતા. બે દિવસ પહેલા જ નોકરીએ લાગ્યા હતા, ત્યારે કંપનીના કોન્ટ્રાક્ટરે નોકરી પર રાખતા પહેલા આધાર કાર્ડ લીધા હતા. તે આધાર કાર્ડમાં બિહારનું સરનામું હતું, જેથી પોલીસની એક ટીમ બિહાર રવાના થઈ. ત્યાંથી કૃષ્ણા કુમારને ઝડપી લીધો. તેની પૂછપરછમાં ચોરી કેવી રીતે કરી તેનો ખુલાસો થયો. સાળો બનેવી ચોરીના ઈરાદે નોકરીએ લાગ્યા હતા. એક દિવસમાં કંપનીની પ્રોડક્શન ઓફિસની રેકી કરી હતી. તેમાં મોટી સંખ્યામાં વેચાણ ક્યુઆર કોડ પડ્યા હોવાથી રાત્રે ચોરી કરવાનું નક્કી કર્યું. ત્યારબાદ મધરાત્રે કંપનીમાં આવી ચોરી કરી સાળો બનેવી ફરાર થઈ ગયા હતા. ચોરીના ક્યુઆર કોડ વેચી રૂપિયા ઉભા કરવાની ફિરાકમાં આરોપીઓ હતા, પરંતુ એ પહેલા આરોપી બનેવી પકડાઈ ગયો. સાળાની શોધખોળ પોલીસ કરી રહી છે.
અને એની સાથે સાથે આ જે બનાવ બન્યો છે એની અંદર સીસીટીવીમાં બે આરોપીઓ દેખાઈ ગયા હતા. એ આરોપીઓ કોણ છે એ બાબતે તપાસ કરતા કૃષ્ણકુમાર વિનોદ સાહની અને રંજય કુમાર ગંગા સાહની, આ બે વ્યક્તિઓ જે એકબીજાના સાળો બનેવી છે, આ બે વ્યક્તિઓ તેરમી તારીખના રોજ પીડીલાઇટ કંપનીમાં રોજમદાર તરીકે નોકરી માંગવા ગયા હતા અને એમણે એક દિવસ તે નોકરી કરી હતી અને ચૌદમી તારીખે એ લોકો નોકરી પર ગયા નહોતા અને પંદરમી તારીખે આ લોકોએ આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. તેરમી તારીખે જ્યારે નોકરી પર ગયા ત્યારે એક્ઝિટ ગેટ, એક્ઝિટ ગેટમાંથી એન્ટ્રી અને આ ટોકન કઈ જગ્યાએ મૂકવામાં આવે છે તમામ વસ્તુને એમણે રેકી કરી લીધેલી હતી.
સાળા બનેવીની જોડીએ જે રીતે ચોરીને અંજામ આપ્યો છે તેના પરથી આ પહેલી ચોરી તો નહીં જ હોય એ સ્પષ્ટ છે. અગાઉ આવી રીતે કઈ કઈ જગ્યાએ અને કેટલી ચોરી સાળા બનેવીએ ભેગા મળી કરી છે તે દિશામાં પૂછપરછ ચાલુ છે. Priyank Patel, Gujarat first, Valsad.